તો ચાલો શરૂ કરીએ ધોરણ દસ ગણિત પ્રકરણ બે બહુપદીઓ, એની અંદર સ્વાધ્યાય બે પોઈન્ટ બે એનો પ્રશ્ન નંબર એક, એનો આજે ચોથો દાખલો છે. જો નીચે દર્શાવેલ દ્વિઘાત બહુપદીના શૂન્ય શોધો તથા તેમના શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસો. હવે તમે અહીંયા જુઓ, આ એક બહુપદી આપેલી છે, ચાર યુનો વર્ગ વત્તા આઠ યુ, બરાબર? હજુ સુધીના જે દાખલા હતા એના કરતા આ દાખલો થોડોક અલગ છે, બરાબર? સમજી લેજો. આમાં ત્રિપદી નથી, બરાબર? આમાં ત્રિપદી નથી, એટલે આપણે પેલું કરતા હતા કે ભાઈ પહેલા પદ ને છેલ્લા પદનો સહગુણકોનો ગુણાકાર કરીને બે ભાગ પાડતા હતા, એવું આ દાખલામાં થશે નહીં. અહીંયા આપણે શૂન્ય શોધવાના છે, એટલે સિમ્પલ જ રીત છે આની અંદર. જુઓ, બે જ પદ છે, શૂન્ય શોધવાના છે આપણે પહેલા અવયવ પાડીને. તો શું કરવાનું? પહેલા તો આની અંદર બંનેની અંદર જે સામાન્ય હોય એ આપણે જોવાનું, બરાબર? જોઈ લો, આમાં બંનેમાં શું દેખાય છે તમને? યુ દેખાય છે બંનેમાં, યુ છે. પછી આમાં ચાર છે, આમાં આઠમાં ચાર હશે કે નહીં હોય? આઠ એટલે ચાર દુ આઠ, તો આઠમાં ચાર હશે કે નહીં? હશે. તો આમાં ચાર ચાર અને યુ યુ એટલું આપણે સામાન્ય નીકળવાનું. શું નીકળશે? ચાર યુ. કૌંસમાં શું વધ્યું અહીંયા? ચાર તો નીકળી ગયા, યુનો વર્ગ હતો એમાંથી યુ નીકળી ગયું, તો હજુ એક યુ વધ્યો હશે કે નહીં? વધ્યો હશે. પ્લસ નું પ્લસ, આઠમાંથી ચાર જતા રહ્યા, અહીંયા શું વધશે? બે. શું વધશે? આઠમાંથી ચાર જતા રહ્યા બાર, તો શું વધશે? બે. અને યુ લખવાનો કે બહાર જતો રહ્યો? બહાર જતો રહ્યો, બરાબર? તો અહીંયા ચાર યુ સામાન્ય નીકળે છે, અંદર શું વધે છે? You plus two. હવે આ બહુપદીનું આગળ કંઈ થાય નહીં, બરાબર? અહીંયા આપણે શું કરવાનું? આ બહુપદીનો જીરો લઈ લેવાનું. અહીંયા બે જગ્યાએ યુ આવે છે, દેખાય છે? You plus two અને ચાર યુ, તો બે વખત આપણે યુ શોધવા પડશે, બરાબર? એટલે અહીંયા બે બે વખત આપણે યુ શોધીશું, બરાબર? એટલે બે શૂન્ય મળશે. ચલો, પહેલા આ ચાર યુ વાળો જે યુ છે એને સૂત્ર કરતા બનાવીએ. તો આ you plus two છે એ ક્યાં જશે? ભાગાકારમાં જશે. જીરોને આપણે you plus two વડે ભાગીશું તો આખો જીરો થઈ જશે. તો અહીંયા શું વધશે? ચાર યુ બરાબર જીરો વધશે. સમજ પડી? તમે જુઓ, અહીંયા ચાર યુ અને you plus two આ બંને કયા સંબંધમાં છે? ગુણાકારમાં છે. ખબર પડે છે ને? ચાર યુ અને you plus two કયા સંબંધમાં છે? ગુણાકારમાં છે. ચાર યુને સૂત્ર કરતા બનાવીએ તો you plus two ક્યાં જશે? ભાગાકારમાં. ત્યાં તો જીરો છે, જીરોને ચાર you plus two વડે આપણે ડિવાઈડ કરીએ, ભાગીએ તો શું થશે? એ જીરો થઈ જશે. તો અહીંયા શું વધ્યું? ચાર યુ. હવે યુ શોધવો છે, કોણ નડે છે હવે? ચાર. ચાર ગુણાકારમાં છે, ત્યાં જશે તો ભાગાકારમાં. તો પાછો અહીંયા આપણે યુ બરાબર સામે જીરો અને છેદમાં શું કરવું પડશે? ચાર. તો જીરો અને ચાર વડે ડિવાઈડ કરશું શું જવાબ આવશે?
જીરો. તો આપણે એક શૂન્ય મળ્યું, યુ બરાબર જીરો. આ કયો યુ હતો? આ. હવે બીજો ભાગ કે you plus ટુના સૂત્ર કરતા બનાવીએ આપણે. You plus two બરાબર સામે જીરો હતું, ચાર યુ ગુણાકારમાંથી ભાગાકારમાં જશે, બરાબર? તો એ શું થશે? જીરો છેદમાં ચાર યુ, તો શું થશે? જીરો. હવે યુ શોધવો છે, કોણ નડે છે? પ્લસ ટુ, પ્લસ ટુ આ બાજુ જશે તો માઇનસ ટુ, તો યુ બરાબર પ્લસ ટુ આમાં આ બાજુ જશે તો u minus zero minus two, તો શું જવાબ આવશે? Minus two. ખબર પડી? એકદમ સિમ્પલ જ છે. બે શૂન્ય મળી ગયા, જીરો અને માઇનસ બે. ચલો હવે તમને ખબર જ છે શું કરવાનું છે. શું કરવાનું છે? પહેલું શૂન્યોનો સરવાળો ડાયરેક્ટ કરીશું આપણે. પહેલું જીરો પ્લસ સરવાળાનું પ્લસ કરવાનું અને માઇનસ ટુ. કોણ પ્લસ કે માઇનસ શું લખવાનું? તો જીરો માઇનસ ટુ, તો જીરોમાંથી માઇનસ ટુ જાય શું વધે? માઇનસ ટુ, બરાબર? ચલો સૂત્રોના આધારે શૂન્યોનો સરવાળો બરાબર માઇનસ બી છેદમાં એ. હવે તમે જુઓ કે અહીં તો આપણે એ બી સી તો કોઈ લખ્યું જ નહોતું, ત્રણ પદ તો હતા જ નહીં ને, બરાબર? પહેલું પદ યુના વર્ગવાળું છે, બીજું પદ યુ વાળું છે, ત્રીજું કોઈ પદ છે નહીં. તો અહીંયા ત્રીજા પદ તરીકે સી તો કઈ લેવું પડશે ને, તો તમારે શું લઈ લેવાનું? જીરો. એ તરીકે ચાર, બી તરીકે આઠ અને સી તરીકે શું લેવાનું? જીરો. તો ચલો માઇનસનું માઇનસ બી, બી કેટલા લઈશું? આઠ, છેદમાં એ, એ કેટલા લેવાના? ચાર. તો આઠને ચાર વડે ડિવાઈડ કરીએ આપણે તો શું જવાબ આવશે ઉપર? બે. તો શું જવાબ આવ્યો? માઇનસ બે. તો ચેક કરી લો, અહીંયા પણ માઇનસ બે, અહીંયા પણ બે, માઇનસ બે આવે છે. ઓકે, શૂન્યનો સરવાળો. હવે શું લખવાનું? શૂન્યનો ગુણાકાર. કયા બે શૂન્ય લેવાના? જીરો અને માઇનસ ટુ. આ જીરો ગુણ્યા માઇનસ ટુ. હવે તમને ખબર જ છે કોઈ પણ સંખ્યા હોય એને જીરો સાથે ગુણીએ જવાબ શું આવશે? જીરો. તો શૂન્યનો ગુણાકાર કેટલો આવવો જોઈએ? જીરો. ચલો સૂત્રના આધારે કરીએ. શૂન્યનો ગુણાકાર બરાબર શું સૂત્ર આવશે? સી છેદમાં એ. સી કેટલા લેવાના? જીરો. નીચે એ કેટલા લેવાના? ચાર. તો જીરો ને ચાર વડે ભાગ ચલાવીશું, શું જવાબ આવશે? જીરો. તો અહીંયા તમે શૂન્યનો સરવાળો જોશો તો માઇનસ ટુ આવે છે અને શૂન્યનો ગુણાકાર જીરો જીરો આવે છે. તો અહીંયા પણ સહગુણકો અને જે આપણે શું કહીએ શૂન્ય વચ્ચેનો સંબંધ જળવાય છે. હવે દાખલા નંબર પાંચ, ટી સ્ક્વેર માઇનસ પંદર. હવે આ જે દાખલો છે એ તમારે બરાબર સમજવો પડશે.
ટીનો વર્ગ માઇનસ પંદર આપેલા છે, બરાબર? હવે આના અવયવો આપણે પાડવાના છે. બહુપદી ત્રિપદી નથી, દ્વિપદી જ છે. હમણાંનો જે દાખલો આપણે જોયો હતો એમાં બે વસ્તુ સામાન્ય નીકળતી હતી, આમાં એવી કોઈ બે વસ્તુ સામાન્ય નીકળતી નથી. પેલામાં તો યુ નીકળતો હતો ને, આમાં યુ નીકળતો નથી, ટી નીકળતો નથી, પંદરમાંથી કોઈ સંખ્યા નીકળતી નથી. જો આવો કોઈ દાખલો આવો તો તમારે પહેલી વસ્તુ શું જોવાની કે આની અંદર બે પદ હશે અને એક પદ વર્ગવાળું હશે, તમારે બીજા પદને વર્ગવાળું બનાવી દેવાનું, બરાબર? અને ધોરણ નવની અંદર તમે એક સૂત્ર ભણ્યા હશો, યાદ કરી લેજો કે જો ભાઈ એક્સનો વર્ગ માઇનસ વાયનો વર્ગ આવી કોઈ બહુપદી હોય, એક્સનો વર્ગ માઇનસ વાયનો વર્ગ આવી કોઈ બહુપદી હોય જેમાં પહેલું પદે વર્ગવાળું બીજું પદે વર્ગવાળું હોય અને વચ્ચે માઇનસ લખેલું હોય તો એના બે અવયવ પડતા હતા. કયા બે અવયવ પડતા હતા યાદ કરી લો. એક અવયવ પડે એક્સ પ્લસ વાય, કયો પડે? એક્સ પ્લસ વાય, અને બીજો અવયવ પડે એક્સ માઇનસ વાય. આ યાદ કરી લેજો. આવું એક સૂત્ર તમે ભણ્યા હશો ધોરણ નવની અંદર, બરાબર? ધોરણ નવનું યાદ ના હોય તો કોઈ નહીં, પણ અત્યારે યાદ કરી લેજો, બરાબર? એક્સનો વર્ગ માઇનસ વાયનો વર્ગના અવયવ શું પડે? એક વખત પ્લસ એક વખત minus, X Y X Y લખી દેવાનું. ઓકે, સિમ્પલ વસ્તુ. ચલો, પણ અહીંયા સાહેબ પહેલું પદ તો વર્ગવાળું છે આની જેમ, પણ બીજું પદ વર્ગવાળું નથી. છ પંદરનો વર્ગ કરેલો છે ના, તો અહીંયા તમારે એ જે પદ છે એ વર્ગવાળું લાવવાનું. એના માટે શું કરવાનું? તો સિમ્પલ વસ્તુ છે. જુઓ કે પંદરની જગ્યાએ કોઈ સંખ્યાનો વર્ગ લખવો હોય આપણે, કારણ કે અહીં તો વર્ગવાળું પદ લાવવું પડશે ને આપણે આ સૂત્ર લાગુ પાડવા માટે, તો કોઈ પણ એવી સંખ્યા હોય કે જેનો વર્ગમૂળ ના નીકળતું હોય, ધારો કે અહીંયા સોળ હોત, સોળ હોત પંદરની જગ્યાએ, તો તમે શું કરત? ચારનો વર્ગ લખી કાઢો જ ને, કારણ કે ચારનો વર્ગ કેટલો થાય? ચોકું ચોકું સોળ. તો સોળની જગ્યાએ શું લખી શકાય? ચારનો વર્ગ લખી શકાય. પણ અહીં તો સોળ છે નહીં, શું છે? પંદર છે. તો પંદર કઈ સંખ્યાનો વર્ગ થાય? કોઈ સંખ્યાનો વર્ગ પંદર ના થાય. એના માટે એક ટ્રીક વાપરવી પડે. એ સંખ્યાના વર્ગમૂળમાં લખવાની બે વખત. જોઈ લો, પંદર લાવવો હોય જવાબ તો શું લખવાનું? વર્ગમૂળમાં પંદર ગુણ્યા વર્ગમૂળમાં પંદર, તો જવાબ શું આવે એનો?
પંદર આવે. અને આને આ સંખ્યાને તમે બે વખત લખી એટલે કે ગુણી, તો આને તમે આ રીતે લખી શકો, વર્ગમૂળમાં પંદર કેટલી વખત ગુણી? બે વખત. તો વર્ગમૂળમાં પંદરનો વર્ગ પંદર આવે. યાદ આવ્યું? એની એ સંખ્યા પણ શું બતાવવાનું તમારે? એના વર્ગમૂળ અને એના ઉપર વર્ગ. કેમ? કારણ કે વર્ગમૂળનો વર્ગ તો ઉડી જાય, તો શું વધ્યું? પંદર જ વધ્યા ને. તો પંદરની જગ્યાએ શું લખવાનું? વર્ગમૂળમાં પંદર અને એનો વર્ગ કરી દેવાનો, તો એ પંદરના પંદર જ રહે. ખ્યાલ આવી ગયો? કારણ કે આપણે બે સંખ્યાને ગુણીએ છીએ, વર્ગમૂળમાં પંદર ગુણ્યા વર્ગમૂળમાં પંદર, બરાબર? એનો પંદરનો વર્ગ કરો, પાછું વર્ગમૂળ કાઢો તો પંદર જ આવશે. ખ્યાલ આવી ગયો? તો જુઓ હવે આપણે પંદરની જગ્યાએ લખવાનું વર્ગમૂળમાં પંદરનો વર્ગ. ચલો જોઈ લો, પહેલું પદ ટીનો વર્ગ માઇનસ પંદર હતું. હવે આપણે શું કર્યું? ટીનો વર્ગ માઇનસ પંદર નહીં લખવાનું, અહીંયા શું લખવાનું? વર્ગમૂળમાં પંદર અને એનો વર્ગ. હવે બે પદ વર્ગવાળા મળી ગયા. અહીંયા કોનો વર્ગ? ટીનો વર્ગ, અહીંયા વર્ગમૂળમાં પંદરનો વર્ગ. અને હમણાં આપણે સૂત્ર શું લખ્યું હતું કે ભાઈ એક્સનો વર્ગ માઇનસ વાયનો વર્ગ હોય તો જવાબ શું આવે? વર્ગ કાઢી નાખવાનો, અહીંયા લખવાનું એક્સ માઇનસ વાય અને એક્સ પ્લસ વાય, એક પ્લસ વાળું એક માઇનસ વાળું, આગળ પાછળ લખો તો કંઈ વાંધો નથી. તો અહીંયા એ રીતે શું લખાય? વર્ગ નહીં લખવાનો, શું લખવાના? એના પદ લખવાના, એક્સ માઇનસ વાય, બરાબર? તો અહીંયા શું આવશે? પહેલું આવશે ટી માઇનસ શું લખવાનું? વર્ગમૂળમાં પંદર. એકલા પંદર લખશો તો ખોટું પડશે, ખાલી વર્ગ નહીં લખવાનો, વર્ગમૂળમાં પંદર તો લખવા પડશે. ચલો ટી માઇનસ વર્ગમૂળ પંદર, બીજું પદ કયું આવશે? ટી બોલો પ્લસ વર્ગમૂળમાં પંદર. ફરીથી ટી માઇનસ બોલો ટી માઇનસ વર્ગમૂળમાં પંદર અને ટી પ્લસ વર્ગમૂળમાં પંદર. ફિક્સ થઈ ગયું મગજમાં? આ બે એના અવયવ પડ્યા, જેમ આના અવયવ આ બે પડતા હતા એમ. ઓકે, ચલો અવયવ પડી ગયા. હવે શું કરવાનું? એ બહુપદીને આપણે શું લેવાની? બરાબર જીરો. બે ભાગ છે, પહેલા આ ભાગનો આપણે જવાબ લાવવાનો. ચલો તો આ શું થશે? બોલો, આનું શું થશે? ત્યાં જશે તો ભાગાકારમાં જશે તો શું થશે? એનો શું જવાબ આવશે? જીરો થઈ જશે. તો વધ્યું કોણ? ટી માઇનસ વર્ગમૂળમાં પંદર બરાબર શું લખવાનું? જીરો. હવે શું શોધવાનું અહીંયા? ટી કે વર્ગમૂળમાં પંદર શોધવાનું શું? ટી. ટી શોધીએ તો માઇનસ વર્ગમૂળમાં પંદર આ બાજુ આવશે, શું થશે?
બોલો? માઇનસનું શું થાય? પ્લસ. તો જીરોમાં પ્લસ વર્ગમૂળમાં પંદર ઉમેરીએ તો શું જવાબ આવશે? જીરો પ્લસ વર્ગમૂળ પંદર. તો જીરોમાં પંદર ઉમેરો તો એટલા એટલા જ આવે. તો શું જવાબ આવશે? ટી બરાબર વર્ગમૂળમાં પંદર. સિમ્પલ, ખબર પડી ગઈ? ચલો હવે આના લઈએ એ રીતે. હવે આ ભાગ શોધવો છે તો આ ભાગનું શું થશે? ટી માઇનસ વર્ગમૂળમાં પંદર ક્યાં જશે? ભાગાકારમાં. તો એનું શું થશે? જવાબ શું આવશે? જીરો આવશે. તો અહીંયા શું વધશે બોલો? ટી પ્લસ વર્ગમૂળમાં પંદર બરાબર જીરો. હવે કોને પેલી બાજુ લઈ જવાનું? પ્લસ વર્ગમૂળમાં પંદરના આ બાજુ લઈશું તો શું થશે? માઇનસ વર્ગમૂળમાં પંદર થશે. તો ટી બરાબર શું જવાબ આવશે? માઇનસ વર્ગમૂળમાં પંદર. ચલો બે શૂન્ય મળી ગયા. એક શૂન્ય કયું છે? પ્લસ વર્ગમૂળમાં પંદર અને બીજું કયું છે? માઇનસ વર્ગમૂળમાં પંદર. સિમ્પલ, આવડશે? ચલો હવે શું શોધવાનું ખબર જ છે તમને. ચલો શૂન્યનો સરવાળો. ચલો સૌથી પહેલા બંને શૂન્યનો આપણે સરવાળો કરી લઈએ. પહેલું કયું લેવાનું? વર્ગમૂળમાં પંદર પ્લસ છે એ અને પ્લસ માઇનસ વર્ગમૂળમાં પંદર. ભૂલ તો નહીં થતી? કન્ફ્યુઝન તો નથી? પહેલું જે શૂન્ય છે કયું છે? પ્લસ વર્ગમૂળ પંદર લખ્યું. શું કરવાનું છે આપણે? શૂન્યનો તો કયું ચિહ્ન મૂકવું પડે? પ્લસ. બીજું શૂન્ય કયું છે? માઇનસ વર્ગમૂળમાં પંદર. અને હંમેશા યાદ રાખવાનું, કોઈ પણ પદ આપણે માઇનસમાં લખીએ તો કૌંસ કરવો પડે, ભૂલવાનું નહીં. ચલો હવે પ્લસ અને માઇનસ કોણ જીતી જશે? માઇનસ. તો શું આવશે અહીંયા? વર્ગમૂળમાં પંદર પ્લસ અને અહીંયા શું આવશે? વર્ગમૂળમાં પંદર માઇનસ. આ બંને પદો કેવા છે? સરખા સરખા. તો બાદબાકી શું આવે એની? જીરો આવે. શું લખવાનું એનો જવાબ? જીરો. વર્ગમૂળમાં પંદરમાંથી વર્ગમૂળમાં પંદર ગયા, શું જવાબ આવ્યો? જીરો. ચલો હવે સૂત્ર વાપરીએ આપણે. શૂન્યોનો સરવાળો બરાબર બોલો માઇનસ બી છેદમાં એ બરાબર. ચલો અહીંયા પાછું એનું એ જ એ બી સી ત્રણ વસ્તુ હોવી જોઈએ ને. હવે તમે મને કહો ધ્યાનથી, આ ટીનો વર્ગ છે, એમાં આગળ હોય એના એ કહેવાય, બી કહેવાય કે સી કહેવાય? એ કહેવાય, બરાબર. રેડી? ચલો હવે ભૂલ થશે તમારાથી હો, ધ્યાન આપજો. પંદર છે, આને શું લેવાનું? બી કે સી? એ તો તમે કહી દીધો કે આગળ કઈ નહીં, એટલે એ તો કેટલો થશે? એ એક થાય. ટીના વર્ગની આગળ કોઈ સંખ્યા છે નહીં, તો એ કેટલો કહેવાય? એ બરાબર એક. ચલો હવે બી અને સી કેટલું થશે કયો? આ પંદર છે એ શું છે? બી કે સી?
જો બી હોય તો બીની જોડે કોઈ સંખ્યા પેલી ચલ ગુણેલો હોવો જોઈએ ને. આપણે બહુપદી યાદ કરો, શું બહુપદીમાં આવે? એ એક્સનો વર્ગ plus B x plus C, યાદ છે? એમાં એક્સના વર્ગ સાથે જે ગુણેલું હોય એને એ કહેવાય, એક્સ સાથે ગુણેલું હોય એને બી કહેવાય, અને જે સંખ્યા હોય એને સી કહેવાય, છેલ્લે અચળ પદ. તો આ શું છે? પંદર શું છે? સી. ખ્યાલ આવ્યો? પ્લસ કે માઇનસ? તો વચ્ચે બી વાળું પદ નથી, એને શું લઈશું? જીરો લેવાનું. શું લેવાનું? ભૂલ થવી જોઈએ નહીં. ફરીથી તમારે અહીંયા એક્સ નહીં, અહીંયા શું છે? ટી છે. તો આની બહુપદી બનાવવી હોય તો આ રીતે બનાવી શકાય તમારે. ચલો કે ભાઈ પહેલા ટીનો વર્ગ, આગળ એક તો છે જ, માઇનસ બી, બી તરીકે શું લેવાનું? જીરો. એક્સ નહીં લેવાનું, અહીંયા શું લેવાનું? ટી, અને છેલ્લું પદ માઇનસ પંદર. બરાબર? કહેવાનો મતલબ એમ છે, પહેલું પદ ને છેલ્લું પદ તો તમને આપેલું જ છે, વચ્ચેવાળું પદ હતું નહીં, તો તમારે શું લેવું પડે? જીરો ટી, કારણ કે ટી વાળું છે. કોઈ એક્સ વાળી બહુપદી આલેલી હોય તો શું લેવું પડે? Zero x. કોઈ વખત વાય વાય વાળી બહુપદી આપેલી હોય તો શું લેવું પડે વચ્ચે? Zero Y. વચ્ચે જીરો જ લેવાનું. જીરો તમે ઉમેરો કે ના ઉમેરો કોઈ મતલબ નહીં, ઉમેરો કાં તો બાદ કરો, કોઈ ફરક પડતો નથી. ખ્યાલ આવી ગયો? તો ફરીથી અહીંયા એ તરીકે તમારે શું લેવું પડશે? એક, સી તરીકે માઇનસ પંદર અને બી તરીકે કોઈ પદ છે નહીં, તો શું લેવાનું? જીરો. ઓકે, ચલો તો હવે શું કરશું? માઇનસનું માઇનસ, બી તરીકે શું લઈશું? જીરો અને એ તરીકે એક. તો જીરોને તમે એક વડે ભાગો, ગુણો, ગમે તે કરો, શું જવાબ આવશે? આવી ગયો જવાબ જીરો, જોઈ લો. બરાબર? જો અહીંયા તમે કોઈ ભૂલ કરી હોત તો અહીંયા જીરો જવાબ આવત નહીં. ચલો હવે શું લખવાનું? શૂન્યનો ગુણાકાર. ચલો ડાયરેક્ટ ગુણાકાર કરીએ. વર્ગમૂળમાં પંદર ગુણ્યા વર્ગમૂળમાં પંદર ગુણ્યા માઇનસ વર્ગમૂળમાં પંદર, શું જવાબ આવે? જુઓ, હમણાં મેં તમને કીધું હતું કે પંદર હોય એનો સામે શું લખાય? વર્ગમૂળમાં પંદર ગુણ્યા વર્ગમૂળમાં પંદર, યાદ છે? વર્ગમૂળમાં પંદર ગુણ્યા વર્ગમૂળમાં પંદર, બરાબર? એટલે વર્ગમૂળમાં પંદરનો વર્ગ થાય. શું થાય? વર્ગમૂળમાં પંદરનો વર્ગ, અને વર્ગમૂળ એનો વર્ગ ઉડી જાય, શું વધશે અહીંયા? શું આવશે? શું આવશે? ના ખબર પડી તો જોઈ લો. કોઈ પણ સંખ્યા બે વખત ગુણો એટલે આપણે એનો વર્ગ કરીએ છીએ, ખબર છે ને? વર્ગમૂળ પંદર ગુણ્યા વર્ગમૂળ પંદર, તો શું જવાબ આવશે? વર્ગમૂળમાં પંદરનો વર્ગ. ખ્યાલ આવ્યો? અને મેં તમને એમ કીધું કે વર્ગે છે ને વર્ગમૂળ છે તો બંને ઉડી જાય, તો શું વધ્યું? પંદર. અને બંનેમાંથી એક ચિહ્ન માઇનસ હોય તો તમારે આગળ માઇનસ લખવું પડે, તો શું જવાબ આવશે?
માઇનસ પંદર. Okay, clear? Simple વસ્તુ છે. બે વખત પંદર છે, આપણે પંદર લખવા છે, બંને વર્ગમૂળમાં છે તો વર્ગમૂળ વર્ગમૂળ ઉડી જાય, એટલું યાદ રાખો. ચલો હવે શૂન્યનો ગુણાકાર પણ સૂત્રના આધારે સી છેદમાં એ. ચલો સી કેટલું લઈશું અહીંયા? માઇનસ પંદર, અને એ તરીકે કેટલા લઈશું? ચલો માઇનસ પંદરના એક વડે ભાગીએ શું જવાબ આવે? માઇનસ પંદર. ઓકે, તો અહીંયા માઇનસ પંદર આવી ગયું, અહીંયા માઇનસ પંદર આવી ગયું. સિમ્પલ છે. ઓકે, અહીંયા ધ્યાન તમારે ક્યાં રાખવાનું છે? ખાસ આની અંદર આવી બહુપદી આવે કે જેમાં પહેલું પદ વર્ગવાળું છે, બીજું પદ વર્ગવાળું નથી, તો તમારે શું કરવાનું? વર્ગમૂળ લગાવીને એનો વર્ગ કરીને આ સૂત્ર તમારે યાદ કરવાનું, પેલું એક્સ માઇનસ એક્સનો વર્ગ માઇનસ વાયના વર્ગવાળું. Ready? X plus Y X minus Y વાળું. ઓકે, આ સિમ્પલ દાખલો છે, ઘેર જઈને તમારે પ્રેક્ટિસ ખાસ કરવાની. ચાલો હવે જોઈએ દાખલા નંબર છ. જુઓ, ત્રણ એક્સનો વર્ગ માઇનસ એક્સ માઇનસ ચાર. સિમ્પલ, બે દાખલા આપણે ગણ્યા, એની પહેલા જે દાખલા હતા એ આ પ્રકારના હતા, બરાબર? પહેલું પદ અને છેલ્લા પદનો ગુણાકાર કરવાનો અને વચ્ચે કેટલું સહગુણક છે? એક, એટલું આપણે લાવવાનો. ત્રણ ચોક બાર, બારના એવા બે ભાગ પાડો કે એનો સરવાળો કે બાદબાકી એક આવે. શું ભાગ પડશે? ચાર તરી બાર, કારણ કે ચારમાંથી ત્રણ જશે તો એક આવશે. હવે શું લાવવાનું છે? આપણે એક્સ લાવવાના છે, તો એ શું લખશું? ચાર એક્સ અને અહીંયા ત્રણ એક્સ. કયા લાવવાના છે? માઇનસ, તો મોટી સંખ્યા આગળ માઇનસ લગાવવાનો, બાકી પ્લસ. ઓકે, ચલો પહેલું પદ એવું ને એવું લખવાનું, ત્રણ એક્સનો વર્ગ, છેલ્લું પદ એવું ને એવું લખવાનું, વચ્ચે માઇનસ એક એક્સ લખવાનો નહીં, એની જગ્યાએ શું લખવાનું? માઇનસ ચાર એક્સ પ્લસ ત્રણ એક્સ માઇનસ ચાર. હવે આમાંય ખાસ કરીને પાછળ ચાર આપેલા હોય અને આગળ ત્રણ આપેલા હોય તો આપણે આ પદને ઉલટાઈને લખવાનું, જેથી આપણે સામાન્ય કાઢી શકીએ. એટલે આપણે ત્રણ એક્સ આગળ લખીએ અને માઇનસ ચાર એક્સ પાછળ લખીએ. જોઈ લો, પ્લસ ત્રણ એક્સ માઇનસ ચાર એક્સ માઇનસ ચાર. આવું કેમ કર્યું? કારણ કે હમણાં આપણે ચાર ચાર સામાન્ય કાઢશું ને, પછી એની ત્રણ ત્રણ નીકળશે એટલા માટે. ચલો આ બંનેમાંથી શું સામાન્ય નીકળશે? બંનેમાંથી ત્રણ ત્રણ અને બીજું એક્સ એક્સ, તો ત્રણ એક્સ જે વધ્યો કૌંસમાં લખો. અહીંયા શું વધશે? એક્સ પ્લસનું પ્લસ, અહીંયા શું વધશે? ત્રણ એક્સ તો જતા રહે આગળ, શું વધશે? કશું નહીં, એટલે એક. ચલો આ બંનેમાંથી શું નીકળશે? માઇનસ માઇનસ નીકળશે પહેલું તો, પછી ચાર, શું વધશે અહીંયા?
ચિહ્ન કયું લખવાનું? મેં તમને કીધું હતું, યાદ છે કે આગળ માઇનસ લખો તો પાછળ શું લખવાનું? ચિહ્ન બદલાઈ જાય, માઇનસનું પ્લસ. ચાર તો બહાર જતા રહ્યા, શું વધશે અહીંયા? તમારો દાખલો સાચો છે કે નહીં એ ચેક કરવા માટે આ પદ બંને જગ્યાએ સેમ સેમ આવવું જોઈએ. X plus one, x plus one આવી ગયું. ચલો તો હવે શું સામાન્ય કાઢવાનું? X plus one. આમાંથી એક્સ પ્લસ વન જતું રહ્યું, એક્સ પ્લસ વન જતું રહ્યું, તો શું વધ્યું? આમાં શું વધ્યું? ત્રણ એક્સ. પછી આમાં શું વધ્યું? માઇનસ ચાર. ઓકે, બે અવયવ પડી ગયા. હવે આ બહુપદીને આપણે શું લેવાનું? હવે પહેલો કયો ભાગ શોધવાનો? એક્સ પ્લસ વન બરાબર શું લેવાનું? પ્લસ વન આ બાજુ આવશે તો કયું શૂન્ય મળ્યું? માઇનસ એક. ચલો હવે આમાંથી આ પદ શોધીએ, એક્સ, આને જીરો લઈ લેવાનું, શું લખવાનું? ત્રણ એક્સ માઇનસ ચાર બરાબર, પહેલા શું લઈ જશું પેલી બાજુ? ત્રણ કે માઇનસ ચાર? માઇનસ ચાર. તો અહીં શું વધશે? ત્રણ એક્સ બરાબર માઇનસ ચાર આ બાજુ આવશે તો પ્લસ ચાર. હવે ત્રણ ક્યાં જશે? ભાગાકારમાં. તો એક્સ બરાબર શું આવશે? ચાર ભાગ્યા ત્રણ. ચલો બે શૂન્ય મળી ગયા. ઓકે, ચલો હવે શું કરશું? શૂન્યનો સરવાળો બરાબર કયા કયા બે શૂન્યો? માઇનસ એક અને ચાર તૃતીયાંશ, આ બંનેનો સરવાળો કરવાનો છે, બરાબર. પણ સરવાળા કરતી વખતે જો કોઈ શૂન્ય એવું હોય કે જે માઇનસ વાળું હોય તો એને પાછળ લખો ને તો વધારે સહેલું પડશે, બરાબર. બહુ ફરક નહીં પડતો, પણ એને પાછળ લખો તો વધારે સારું. તો પહેલું આપણે શૂન્ય કયું લખશું? ચાર તૃતીયાંશ પ્લસ સરવાળો કરવાનો એટલે પ્લસ, અને કયું ઉમેરવાનું બીજું? માઇનસ એક. ઓકે, હવે જેને હજુ અપૂર્ણાંકોના સરવાળા બાદબાકી ભૂલ પડે છે એ ખાસ જોઈ લેજો, બરાબર. તો ઉપર નીચે સંખ્યા છે, અહીંયા કશું નહીં, પણ પહેલા તો આપણે ચિહ્ન કયું લખશું? પ્લસ કે માઇનસ? અહીં શું આવશે? ચાર તૃતીયાંશ, અને પ્લસ માઇનસમાંથી શું લખવાનું? માઇનસ એક. હવે જેને હજુ અપૂર્ણાંકોના સરવાળા બાદબાકી ભૂલ પડે છે એને જોઈ લો, અહીંયા બે સંખ્યા છે, અહીંયા ના હોય તો તમારે નીચે લખી દેવાનું એક ભાગ્યા એક તો ચાલે, બધા સંખ્યા લખી શકો. હવે ચોકડી ગુણાકાર કરવાનો, આ બેનો ગુણાકાર, પછી આ બેનો ગુણાકાર, પછી આ બેનો ગુણાકાર, બરાબર. જોઈ લો, ચાર એકા, જે ચિહ્ન માઇનસનું હોય તો તમારે લખવાનું માઇનસ, પછી ત્રણ એકા છેદમાં નીચે આ બેનો ગુણાકાર ત્રણ એકા ત્રણ. ચલો ચારમાંથી ત્રણ જશે તો એક, અને નીચે શું છે? આવડે? સિમ્પલ. ચલો આ તો આપણે શૂન્યનો સરવાળો શોધ્યો. હવે સૂત્ર વડે શૂન્યનો સરવાળો બરાબર માઇનસ બી છેદમાં એ. ચલો માઇનસનું માઇનસ, હવે બી કયું લઈશું? એ બી સી. બી કયું લેવાનું બોલો? એ તરીકે ત્રણ, સી તરીકે માઇનસ ચાર, એ તરીકે શું લેશો? માઇનસ એક. તો એક તો માઇનસ હતું જ, હવે બીજું તમે માઇનસ એક લગાવડાયું. છેદમાં એ તરીકે કેટલા લઈશું? ત્રણ. હવે શું કરવાનું? માઇનસ માઇનસ પ્લસ, ઉપર કેટલા આયા? એક, નીચે ત્રણ. જોઈ લો, આવી ગયું. ચલો હવે શૂન્યનો ગુણાકાર ડાયરેક્ટ કરો પહેલા આ બેનો ગુણાકાર. ચલો પહેલા કીધું એમ પ્લસ વાળી સંખ્યા આગળ લખો તો વધારે સારું, માઇનસ વાળી પાછળ લખવાની, ગુણ્યા માઇનસ એક. ઓકે, હવે ગુણાકારમાં ભૂલ પડતી હોય તો એ પણ જોઈ લેજો કે ભાઈ ઉપર એક સંખ્યા છે, અહીંયા છે, નીચે છે, અહીંયા એક ઉપર જ છે, નીચે કોઈ નહીં, તો શું લખવાનું? હવે ગુણાકાર તો તમને ખબર ને ક્યાં થાય? સામ સામે થાય, બરાબર. માઇનસનું ચિહ્ન પછી છેલ્લે લગાવીશું, પહેલા ગુણાકાર કરી લઈએ. ચાર એકા ચાર, નીચે ત્રણ એકા ત્રણ. બંનેમાંથી એક સંખ્યા માઇનસ હોય તો માઇનસ લગાવવાનું, નહીં તો લગાવવાનું નહીં. ચલો આ પ્લસ છે કે માઇનસ? પ્લસ. આ પ્લસ છે કે માઇનસ? તો બે સંખ્યા છે, એમાંથી એક સંખ્યા માઇનસ છે ને, તો શું લગાવવાનું? માઇનસ. ના હોય તો નહીં લગ, બંને માઇનસ હોય તો નહીં લગાવવાનું, બંને પ્લસ હોય તોય નહીં લગાવવાનું, બંનેમાંથી એક માઇનસ હોય તો માઇનસ લગાવવાનું. ચલો સૂત્ર લગાવીએ હવે. શૂન્યનો ગુણાકાર બરાબર બોલો સી ભાગ્યા એ. સી કેટલા લઈશું? પ્લસ ચાર કે માઇનસ ચાર? માઇનસ ચાર. અને એ તરીકે શું લઈશું? તો અહીં તો કોઈ આગળ ગુણ ગણતરી જ કરવાની નહીં, જવાબ આવી ગયો, જોઈ લો. ઓકે, તો આ હતું બહુપદીના શૂન્ય શોધવાની રીત. શૂન્યો અને સહગુણકોનો સંબંધ બે રીતે શોધવાનો, સરવાળો કરીને, ગુણાકાર કરીને. સરવાળો બે રીતે કરવાનો, ગુણાકાર બે રીતે કરવાનો. સરવાળો પહેલાં ડાયરેક્ટ કરવાનો, એનો જવાબ લાવવાનો, પછી સૂત્રના આધારે જવાબ લાવવાનો. બંને જવાબ કેવા આવવા જોઈએ? સેમ આવવા જોઈએ. ગુણાકારમાં પણ એ જ રીત છે, પહેલાં ડાયરેક્ટ ગુણાકાર કરવાનો, પછી સૂત્રના આધારે કરવાનો, બંનેનો જવાબ સેમ આવવો જોઈએ. જો સેમ ના આવ્યો તો તો દાખલો ખોટો.